બસ દક્ષાબેન, પછી રોવાય નહીં.
તો હું વઈ જાઉં, તો હું વઈ જાઉં, તો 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 હું વઈ જાઉં.
અમે વયા જાય છે તો હવે અમે વયા જાવ.
રોવું હોય તો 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 હું વઈ જાઉં, તો હું વઈ જાઉં, તો હું વઈ જાઉં. રોવું છે તો વઈ જાઉં, રોવું હોય તો હું વઈ જાઉં. રોવું છે એટલે આવ ચૂપ, આવ ચૂપ, આવ ચૂપ, આવ ચૂપ, આવ ચૂપ. પાણી પી. બસ, આ નીચે બેહીને પાણી પી લે પેલા. બસ, હાલો, બસ. ચૂપ, આવ આવ ચૂપ. તો તો હું વઈ જાઉં. હાલો, રોવું હોય તો મારે થાય આવું હોય કઈ રોવડા થવું. બસ બસ, હવે બસ, આવ ચૂપ. બસ, હાલો, પાણી પી લ્યો, પાણી પી લ્યો પેલા, પાણી પી લ્યો, પાણી પી લ્યો જી, પછી પી લઈશ. બસ, હાલો, પીવા માંડો. આવ ચૂપ, આવ ચૂપ. હું રોવું આવ્યો ઈ ગયો. હાલો, રોવું એનો આવ્યો ઈ ગયો જી. હે, શેનું રોવું આવ્યું ઈ ગયો? હે,
નથી રહેવાની અહીંયા, નથી રહેવું મારે અહીંયા.
તો ક્યાં રહેવું? આઈ નથી રહેવું, ક્યાં જવું હવે? હે
બાથરૂમ કેમ જાવું? નાવાનું બાથરૂમ ના જાતી, બાથરૂમ ના જાતી,
હે શું? એમ નહીં તો આઈ નથી રહેવું, ક્યાં જવું છે?
નથી રહેવું મારે.
એમ નહીં, અહીંયા નથી રહેવું તો આપણે ક્યાં જવું ઈ કયો. ક્યાં નથી તો જાવું ક્યાં? એક જગ્યા જ નક્કી, બસ બસ બસ, એક જગ્યા જ નક્કી કરવી પડશે. ચા પીવી ને થોડીક? હે, ત્યાં નહોતું રહેવું, અહીંયા નથી રહેવું, તો ક્યાં રહેવું છે? હે, એક નક્કી તો કરવું પડશે ને, ક્યાં જાવું તો તમે કયો. હાલો, હા, અહીંયા અમરધામ આશ્રમે નથી રહેવું, અહીંયા નથી રહેવું, તો ક્યાં જવું? હે, હું કઈક પૂછું છું, જવાબ નહીં દો તો હું વહી જઈશ. જવાબ તો દેવો પડશે. બોલો, શું કરશો? હે,
પછી આવવાની મારી પાસે
ખબર તો પડતી જ હતી, પણ આપણને ખબર નહોતી પડતી. અહીંયા બધા એને હેરાન કરતા હતા ત્યારે કેટલું સમજાયું હતું? બે મહિના સમજાયું, સમજાવ્યું હતું ને મેં કે ખાઓ પીઓ રહ્યો, તમને જે જોઈએ એ મશીન નવું લઈ દઉં, સિલાઈ શીખો. હે, મોલમાંથી તો કપડાં લઈ આવી હતી હું, એના પાર્લરમાં લઈ ગઈ હતી,
ઓહો, અમે લઈ ગયા હતા પાર્લરમાં.
સ્પેશિયલ નોખી રૂમ દીધી હતી. શું કરશો હવે? હે, જવાબ દે. હાલો, કેમ એટલા બધા રોણા આવ્યા? એ તો કયો. હે,
પાડા કે દેજો યાર, કેટલી થઈ જાય ગાડીમાં
એ તો મેકીને વયો જ જાય, હજી લેવા નથી
લઈ જવાના જ નથી.
ન લઈ
આવ્યો.
હજી લેવા નથી આવ્યા કાંઈ તમને?
ઈ તો મને ના જ પાડે છે કે લઈ જ નથી જવા, તોફાન કરે એકલા તો.
હા, એમ લઈ જ નથી જવાના,
પોતે ન કરે ફોનમાં એમ કે હાલો હું જાઉં
લઈ જ નથી જવાના, હજી અહીંયા જ રાખવાના.
આન ત્યાં ખાવાના એવું ખાવાનું એવું કોઈ ખાય
હા, ગાવ
લે તો સરસ સરસ તો જમવાનું હોય રોજે, બીજું શું આવે કે પંજાબી ચાઇનીઝ મળે, અમને નથી ખાતા.
મારે ખાવું કોઈ કેવું રહીશ કઈ દઉં મારે નથી રહેવું અહીંયા.
તો શું કરશું? તો ક્યાં જાવ? હે, અહીંયા નથી રહેવું તો ક્યાં જાવું?
અહીંયા બેહો
બેહો મુકેશભાઈ, અહીં બેહો બાજુમાં. હાલો, અહીંયા નથી રહેવું તો એને પૂછે
હાલો કયો બોલો હવે.
એમ ખબર ન પડે આવવાની કે મને લઈ જાય એમ.
ક્યાં લઈ જાય?
દીદી પાસે
ત્યાં દીદી પાસે તમને ગમતું નથી?
ગાડી લઈ લઈને આમ જાય ને આમ જાય
દીદી પાસે તો ગમતું નતું તમને,
મને દેવાની આવવામાં
તો ક્યાં રહેવું? બધે આવું જ છે.
મારે નથી શીખવું આવું ભૂત પ્રેત નું બધું.
ભૂત પ્રેત થાય મગજમાં ઘરી ગયું છે, ભૂત પ્રેત ક્યાંય છે જ નહીં.
હાથમાં એવું રોજ વાતો કરે બધી
હજી આત્મા એવું ગયું નથી. હે,
કઈ હાથમાં આવે એ?
બધા વાત ભૂત બધું
તો ક્યાં રહેવું? તો ભૂત આત્મા વયા જાય
નથી રહેવું અહીં બસ આજે નથી રહેવું, કાલે નથી રહેવું.
અહીં માથે, અહીં માથે થોડાક દી રહે તો ભૂત આત્મા વહી જાય.
તો ક્યાં જવું છે એમ? આય નથી રહેવું તો ક્યાં જવું છે? હે, અહીંયા નથી રહેવું તો ક્યાં જવું છે? પેલા ઈ કયો.
અહીંયા થોડાક દી રહે ને તો ભૂત આત્મા વહી જાય.
મેં તમને અહીં સેવા કરવાનું કીધું તું, કંઠી પહેરવાનું કીધું તું, તમે કાંઈ કર્યું?
તો
મીરા બાપા એનો બે અહીંયા ધૂપ ને દીવા હતા એટલે એ બાજુ કીધું ઉપર વહી જવાનું.
તો આપણે નાઈ ધોઈ સરસ તૈયાર થઈ અને રસોડામાં સેવા કરવા જવાય ને.
કામ કરાવવું પડે ને.
કા કામ કરવું નથી કાંઈ? હે, કઈ સેવા કરવા મૂક્યા હતા ને કે સેવા કરજો બધાયની એમ, કા ન કરી?
તો પછી પૂરી જ દે ને. તમે ભાગો તો અડિયું કાઢો તો આમથી આમ આમથી.
કઈ ન જાવ પૈસા
કેટલા દી નાયા નથી
કોને બતાવવા જાવ?
તો નાઈ લેવાય ને, કોઈ આડું ફરે નાવામાં?
હા તો કઈ નહીં નાતા.
આપણે આપણી આળસ છોડવી નથી, આપણે સુધરવું. શું કરશું હવે? સુધરવું જ કે આપણે એવું ને એવું જ રહેવું હજી? હે હવે જો આ હજી નો સુધરે ને જયદીપ, એટલે અહીંયાથી જ્યાં આપણો હાવ કોઈ ઓળખી તો આશ્રમ ન હોય ત્યાં મૂક્યા બસ. કા એવું કરવું ને મીરાબા?
જંગલમાં.
કાંઈ હારે નહીં અમારું, એટલે હાવ કોઈ ઓળખતું ન હોય ને કોઈ મળવાય ન થાય ને હાવ ત્યાં મૂકી આવવાના છે. ત્યાં કોઈ મળવાય નહીં આવે, ત્યાં મીરામાંય મળવા નહીં આવે, જલપાઈ નહીં આવે, જયદીપય નહીં આવે, કોઈ નહીં આવે, મુકેશભાઈ નહીં આવે. એવું કરવું ને?
કોઈ નહીં.
હેલો કરે
ભૈલો ભૈલો આટા મારે શું કરે?
ભાઈ એમ કઈ કહીને મોકલો અમને કે તમે હવે એને લઈ આવતા જ નહીં. બધાય બધાય મજા બધાય.
મને કેદી લઈ જાઓ?
કા ત્યાં હું છે? ત્યાં કે તમને ગમતું ગમતું
લાઈ બનાવે કરો તમારી બધી
તમે રોતા કેવા લાગો ને જયદીપ જોવે છે. પગ તો મૂકો મને, ખાલી જડી ગઈ પગમાં તો બાંધી દો તમારા પગ આવી મારા પગ. હા હે આપણે જાવું ને હમણાં
તમારે રેખાબેન નું ધ્યાન રાખવાનું, એના એવડા રાખ્યા હે તે.
રેખાબેન, હવાબા, પછી ઓલા તિતલી અમ્મા, એ કઈ કઈ નથી રોતા તમારા સિવાય.
હા, બધા આ બધાનું ધ્યાન રાખો અહીંયા.
તમને એટલે જ રોણા આવ્યા.
રેખાબેન તો કેવા દાંત કાઢે છે.
હા એ કે આવો આવો એમ કીધું અમને રેખાબેને. હાલો પગ તો મૂકો તો કઈક બોલો.
નહીં અમારા એ ઓલા ભાઈ જાય ને ત્યારે આવીએ લાગણી લઈને ખવડાવે.
વાળ કાપી જ નાખે ને આપણે, નાયા નહીં ધોયા નહીં, આપણે વાયડાઈ કરતા હોય શું કરે?
કોઈ દી કઈ નથી બોલતી કોઈ હારે.
તો
ખાતા ના હોય એટલે.
ખાતા ન હોય, નાતા ન હોય. આપણે આપણા જીવનમાં આવું ને આવું રહેવું છે કે કઈ સારું જીવન જીવવું છે?
જીવન સુધારો.
મુકેશભાઈ જો કેવી હાલતમાં હતા ને અત્યારે કેવું સરસ જીવે છે.
બીજે દી હું કામે સડી ગયો હતો.
તો સેવા તો કરવી પડે ને, આપણે સેવા કરવા આવ્યા છીએ. તમે તો હાજર છો તો તમને કેમ સેવા નથી કરવાનું ઓલું થતું? હે આપણે ટુકડો ખાઈએ એટલું કામ કરવું પડે કે ન કરવું પડે? ઘરે કેમ કરીએ આપણે આપણું?
એમ કે કે દીપના લગન છે ક્યારે ખોડિયાર મારનું ઓલું ને ઓલું ને.
અરે દીપને ભૂલી જ જવાનો છે. દીપ તો ગયો કીધું નો આપણે મને પગ ઓળખવાનો.
એ બધું ભૂલી જવાનું. દીપ દીપ
પણ હું અહીંયા જ છું, પગ તો આમ મને લેવા દો, ગરમી થઈ છે જરાક આમ છૂટો મૂકો. હું અહીંયા જ છું, ક્યાંય નથી જતી.
એકલી આઈને તો તકડી.
ભાઈ ઓઢું અડવાનું ભલે સમજ્યા?
લે, પગ મૂક્યો તો હાથ પકડ્યો.
કાકડી એ તો એ તો હવે આકલી આવે તો બે સાડી છું.
શું છે હવે ડોશીમાં?
આ આ- હા ભાઈ, મને કે આ ભાઈ ઘરવાળી નહીં, મને કયો બીજા ભાઈની ઘરવાળી
ઈ ભાઈની ઘરવાળીમાં તો અહીંથી એકસો નેવું જણા સ્ટાફ, યાના prabhuji, એટલે જાન થાય જાજેરી લાંબી.
કાણી હોકણ આમ બેઠા અમાર
કા
રેખાબેન ને નથી લઈ જવા મારે.
હા, ના
હાલા દક્ષાબેન હવા બાન લઈ જાય,
એ હવા પાણી લઈ જવાના જાનમાં, જયદીપની જાનમાં બધાને જવાનું છે ને,
ના, આટલું બોલવાનું લપ ન
દક્ષાબેન ને નહીં.
મોટી જાન લઈને જવાની છે આપણે.
લપ ન કરે.
લપ નથી કરવી, રહેવા દો, હાલો નથી કરવી.
કાર્ય લપ નથી કરવાની.
એમ નહીં, હું આમ કહેતો ને દક્ષાબેન એમ લપ નથી કરવી આપણે એમ.
હે દેવી,
હા
હવે સેવા કરવી છે કે હું હાવ ત્રીજી જગ્યાએ ક્યાંક મૂકી જાઉં? તો સેવા કરવી છે? કરશો તો પેલા નાઈ આવો, નાઈ પછી હાવણ લઈને મંડો ગ્રાઉન્ડ વાર વાલો. ચાર પાંચ દી હું રોકાવું છું, હું જોઉં છું, જો સેવા કરશે તો કંઈક વિચારશું કા,
વિચારશું.
નહીતર એવી જગ્યાએ મૂકી આવવાના જયદીપ, ત્યાં તુંય ન મળવા જા, હુંય ન જાઉં, કોઈ ન જાય.
સાસણ સાસણ સાસણ.
એ નાઈને આવશે, અગરબત્તી કરે તો આવી જશે.
એટલે નાઈ આવો, હાલો નાય તૈયાર થઈ અને રસોડામાં કામ કરવા લાગવાનું. હું શું કહીને ગઈ હતી અહીંયા? રસોડામાં રસોઈ કરવા લાગજો, પીરસવા લાગજો, prabhuji સાચવજો, એનું ધ્યાન નવડાવવા, એ બધું કરાય નહીં આપણે. હાઈસે કરી prabhuji બની જવું છે, કામની આળસે. હે નથી સુધરવું? હજી આપણે હેરાન જ થવું છે. હું કઈક પૂછું છું. હાલો જ ઊભા થઈને નાઈ આવો, જાઓ. આપડા જાઓ, હાલો. હું નથી જવાની, હું રોકાવાની છું ત્રણ ચાર દી. પૂછો મુકેશભાઈને, મને ખોટું બોલવાનું ટેવ નથી. સોળ તારીખ સુધી હું રોકાવાની છું.
ગાડી લેતા જાઓ જલપાબેન.
એ તો ભેગા જ જોઈએ, હવે તો મૂકે નહીં.
નાવા મૂકીને વૈયા જાવ તો વૈયા જાય. ગામ વૈયા જાય ને, વૈયા જાય ને.
ઘરવાળા ઘરવાળા.
બરોબર.
તો મારે ચડાચડી બાંધી છે. ઘરવાળાનું હા ભણવું જ નથી, કઈ માનવું નથી, ખાલી કહેવાનો ઘરવાળો.
હા, વાસણ ભલો
હે
અમાર ભાઈ નથી ભેગું કોઈ નહીં.
ઘરવાળાનું કઈ સાંભળવું જ નથી.
ઘરનું કીધું તું મને તો કઈ નથી.
શું છે?
હેલા ને માથે ફોન કાઢીને હેલા પહેલા નહીં
જવાલા ના હું છું.
જવાનું કાઢીને
ના હોય ના આવો ત્યાં સુધી હું બેઠી છું. જાઓ હાલો, છૂટે છૂટ જાઓ, સરસ નાય, કપડા પહેરી ચેન્જ કરી અને આવો.
તમારી આવરો જાવે.
અને પછી સીધું રસોડામાં કામ કરવા જવાનું છે. હું ભેગી આવું છું. ગાડી શું ચાલશે હવે લગભગ એવું લાગે છે. ન્યાય તમે ક્યાં હરખાઈ રહ્યો છો?
તમારે કઈ કરવું નથી.
જો આપણી તો શરત પહેલી જ છે, ઈ ઈ કરવું હોય તો જ અહીંયા કે અહીંયા, નહીં તો અહીંથી ત્રીજી જગ્યાએ
ઓલા ભાઈ ગયા ને એ મારી મારીને ખવડાવે.
તો બરોબર છે. એ તો ખાવ નહીં તો ખવડાવે જ ને.
પણ તમારા છે ડબલે પર જ ખબર એટલે કાં તમારે શું પગ બાંધવાના આવડે?
માથું નો ઓળો તો તમને શું કરે?
તમે લુગડા બાંધતા હોય આવી ફેશનમાં આ ફેશનમાં કોઈ મારું ના આવડે.
હે, હાથે કરીને બગાડવું છે જીવન કે હવે સુધારી લેવું છે? હે, શું કરશું? બે મહિના રાત દિવસ એક કરી નાખ્યા અમે તમારા માટે. છેલ્લે આપણે કાંઈ નો સમજ્યા એટલે ના છૂટકા મૂકવા પડ્યા. હજી અહીંયા નહીં સમજે તો બીજી જગ્યાએ મૂકે.
અમે મોટા ભાઈ કાઢી લેતા જાય મોટા.
હા,
હા, રોજ બેઠો રાખીને હા, મોટા હોય બધી.
રોવાની નથી, વાત કરવાની છે. રોવાને એ એનો કઈ ઉકેલ નથી, સમજો. તમારે તમારા મનથી વિચારી અને નિર્ણય લેવાનો છે.
હા ભાઈ, ઘાટી બેઠા ક્યાં તમે જવું છે? આવ્યા
શું કરવું?
દવા ધંધો કરે છે ડોક્ટર સાહેબ ભર્યો કેટલા વર્ષ થયા જામનગર ધંધા કરે.
મુકેશભાઈ સમજી ગયા. જો મુકેશભાઈને પૂછો કેવું જીવન છે મુકેશભાઈ,
હું દાખલા તે દી હતા હરીને તે દી દવાખાના હતા. એક આ ભાઈને કોઈ દેખાડ્યું દવાખાના નથી દેખાડ્યું.
તમારે તમારી જિંદગી સુધારવાની ને કઈ રીતે રહેવું, કઈ રીતે નહીં, આપણે જોવાનું છે. આપણા જીવનની અંદર સુધારવું
હા હા, કોઈ દી મેં નથી જોયું આ ભાઈ જામનગર. ઓ તો આવ્યા જ છે એટલા બધા
બોલો શું કરશું? હે, આપણે તો અહીંયા નથી રહેવું તો ક્યાં જવું, શું કરવું?
કેમ છે?
મારા ભેગા શું કરશો?
ત્યાં તમારે કઈ કરવું નથી.
હે, મારા ભેગા અહીંયા શું કરશો એમ કહું?
કામ કરી.
શું કામ કરશો? પછી દેખાડા કેટલા કરશો? અહીંયા પેલા ચાર પાંચ દી દેખાડો જી મને. હાલો જી, તમે સેવા મંડો કરવા, પછી તેડી જવાના.
ત્યાં રોકાવ ને.
કા જયદીપ,
બરોબર.
સેવા મંડો કરવા અહીંયા હાલો. આ કેટલા prabhuji છે, બધાયનું ધ્યાન રાખો, નવડાવો, કપડાં ધોવા લાગો, રસોડામાં એટલું કામ હોય. હે
અહીંયા આવતા રહ્યો તો.
ભૈયા ભૈયા, તમે તમારે એના જીવન માટે જ છે જે આપણે કહીએ છીએ ઈ. એને ખબર પડે છે, સમજે છે અને જીવન બગાડે છે. હા હા, લે, અરે ખબર બધી પડે બેન, સિલાઈ મશીન નું એને આવડત છે સીવવાની. મેં એને કીધું નવું મશીન લઈ આવી દઉં, વંડો તમને જે આવડે ભલે ને એની રીતે એની રીતે તને મગજ તો એમાં ઘૂંટાય. તો મને કે હવે હું તમને વિચારીને જવાબ દઈશ, લેવું કે નથી લેવું એ. કા
વાળ મારા હું કામ કાપી નાખ્યા?
એ આપણે ધોયા નહીં ઓળીએ નહીં કાપી નાખે, મારે કાપી નાખે. હાલો
મારે કાપી નાખ્યા, કેવડા કેવડા હતા.
જોજી,
બેન જ કે પાછા.
તમે માથું ધોવા નહીં, નાવ નહીં, માથું ઓળો નહીં, તો અંદર ટોલા પાડવા હું કરશું હું હવે? એ કે હાલો મીરા માતાજી આ બાજુ આવતા રહ્યો, નહીતર આપણે એને એવા આશ્રમે મૂકી દઈએ ત્યાં કોઈ મળવા જ ન જાય.
ચા છોકરું તમે જાય છે કડું લાગે.